જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવી જાઓ બધા મારા બ્લોકમાં, કેમ કે આજે આપણે મેલડીમાં દર્શન કરવા જવાના છે અને મેલડીમાં તાવાની પ્રસાદ લેવા જવાની. તો આવતા હાલો, તમને દર્શન કરાવી દઉં. હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જય મેલડીમાન મંદિરે આવ્યા છે પ્રસાદી લેવા. તમારા કાનો પ્રસાદી લેશે. જો બધા પ્રસાદી લેશે. હાલો, તડકો કેવો છે કુંજી? કેવો તડકો લાગે છે? બહુ તડકો લાગે છે. જો કેવો તડકો છે. હવે આપણે ઘરે આવતા રહ્યા છીએ. હવે આપણે આરામ પાણી કરી ઘણી. હાલો, જો હવે અમે આરામ પાણી કરી છીએ. કુંજલે આરામ પાણી કરે છે. કેમ કુંજી, આરામ પાણી ચાલુ છે ને? તો કે કુંજલ આરામ પાણી કરે છે. કુંજલ, કુજી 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 કુજી.
હાય, તમે જોઈ શકો છો, આ મમ્મી અત્યારે વિડીયો ઉતારે છે. તો ચાલો તમને દેખાડું. શું કરો મમ્મી?
વિડીયો ઉતારીશ.
વિડીયો ઉતારો.
આવી જાઓ બધાય મારા વિડીયામાં, બધા જોઈજો મારો કયા શોર્ટ વિડીયા આવે છે, શોર્ટ વિડીયા જોઈજો.
તમારી
મને વિડીયા ઉતારવા દે કુંજલ ઘણી.
આ તમારા આઈડીનું નામ તો કયો? આઈડીનું નામ ન ખબર.
આઈડીનું નામ તો બધા વિડીયા જોઈજો ને એટલે આવી જાય.
એમ થોડી આવે. તો ચાલો, બાય.
આવી જાય.
જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. જો અમે અત્યારે જવાના છીએ ક્યાં? અત્યારે નહીં પણ 6 વાગે તમે કહેજો ક્યાં જવાના છે. કપાઈની દવા લેવા, એ પણ મારી, કારણ કે મને પગમાં થાય છે કપાઈ, તેની આપણે દવા લેવાની છે. એ અમે 6 વાગે જવાના છીએ, તો એ બ્લોગ તમને દવાખાને અને રસ્તામાં જઈ તે દેખાડીશું. બાય, આવજો, બાય. હવે આપણે જાય છીએ દવાખાને મારી કપાઈની દવા લેવા. આવા જીજુ આવે છે.
હું નથી.
કા?
આ નરો આવે.
તમે આવો શાંતિથી.
અહીંયા નરો આવે.
અરે ના, જોઈ શકો છો. હવે આપણે જવાનું છે કપાઈની દવા લેવા. મારો ભાઈ ની છે હાથમાં.
આવે છે.
જો હજી અમારી દવા નથી આવી તો શાંતિથી બેઠા છે.
અમારી ગુંજી વિડીયો ઉતારી રહી છે. આમ ભાણીબા અમારા કપાસીની દવા લેવા આવ્યા હતા ભાવનગર રોડે. અમે એમ હોય ને.
હા, એમ હોય. હા, પછી આને તો ખાલી એક વાર
આને હાથમાં કપાસી થઈ છે, પણ ડોક્ટરે એમ કીધું 15 દિવસની દવા આપું પણ નીકળી જશે કપાસી.
એમણે ખાલી એને અડ્યું ને તો દુખવા માંડ્યું લે, અને મને જે અડ્યું નથી ને
ઊંચી થઈ ગઈ હતી તું હો.
આ બહુ
ઊંચી થઈ ગઈ હતી.
આરામથી બેઠો નવરીનો.
નહીં, મેં પગ પકડ્યો તો મને ખબર હોય ને આંચકો માર્યો.
હા, એ તો બસ. જો હવે આપણે જવાનું છે અંદર. હમણાં દવા લઈ લીધી છે અને આ એ લઈ લીધી છે. મને તો હાલો બામ ચોપડ.
લેવાનો હે.
હા, એ મને બામ ચોપડ તો મને ગિલગિલિયા થતા હતા. જો.
હા.
જેને મને કપાઈ પથરી નહીં દવા લેવી હોય ત્યાં આવી જાજો ત્યાં.
ઓલો ઓલો ભાજી વાળા.
જો.
ઓલો નથી.
આ બધાને ફુલાવ લેવો છે કા?
તારા મામાને લેવો.
નિરાત રાખવાની કીધી હો મારા પપ્પાએ.
લગ્ન કરવા હે એમ કે જાડી.
હા, એ મારા નહીં, ટીલ્લીના.
આની તું બોલ બોલ કરમાં.
અને આમ ધીમે કહો તો બોલ બોલ ન કરું.
ધીમી રિક્ષા હાલે આટલી.
આ બસ એટલી જ, બસ બસ.
જાડી લગ્ન કરવા હે ને કેવું કઈ?
હવે ધીમે કહું છો. હા, બસ એટલી એટલી તકાવો.